ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમે તમારા માટે મારુતિ સુઝુકી Alto 800 કારને લઈને આવ્યા છીએ. Alto 800 કાર મિત્રો વેચવાની છે. કંપની ફિટિંગ સીએનજી છે, ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે ને એકદમ મિત્રો સાચવેલી ટીપ ટોપ કન્ડિશનમાં છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો ગાડી વેચવાની છે અને નોન એક્સિડન્ટ ગાડી તમને જોવા મળી જવાની છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ આ વિડીયોમાં. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, તેના માટે ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી ડિટેલ. મારુતિ સુઝુકીની Alto 800, Alto 800 ગાડી વેચવાની છે. GJ 5નું પાર્સિંગમાં ગાડી તમને જોવા મળી જવાની છે અને વ્હાઇટ કલરની ગાડી છે. અને મોડલની વાત કરીએ તો 2016નું મોડલ રહેવાનું છે અને ગાડી મિત્રો ઓનરમાં 1st owner, એટલે કે એક ઓનર ગાડી છે. ફક્ત અને ફક્ત 1st owner ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડી મિત્રો પેટ્રોલ પર સીએનજી ગાડી છે અને CNG company fitting CNG car છે મિત્રો. આ કારમાં મિત્રો એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને સીટ કવર મિત્રો નવા છે, ટાયર નવા જેવા જ છે. ગાડીમાં વીમો ચાલુ છે. અંદરના ઇન્ટિરિયરની વાત કરીએ તો ખૂબ સારું એવું ઇન્ટિરિયર તમને જોવા મળી જવાનું છે. ખૂબ સરસ ઇન્ટિરિયર છે, એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે અને ગાડી સેન્ટર લોક છે અને રિમોટ ચાવી છે. ચાવી ગાડીની મિત્રો બે રહેવાની છે. તો આ આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. નોકરિયાત કાર છે મિત્રો અને એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, અમારી ચેનલ ઉપર ડેઈલી બે વિડીયો લેવેશના આવતા જ હોય છે, તો તેની નોટિફિકેશન તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને 2.5 લાખ આસપાસની અલ્ટો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. અલ્ટો કારની મિત્રો કિંમતની વાત કરીએ તો 2,45,000 રૂપિયામાં અલ્ટો કાર વેચવાની છે. હા મિત્રો, 2016નું મોડલ, કંપની ફિટિંગ સીએનજીને 1st owner Alto car ફક્ત અને ફક્ત 2,45,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ અલ્ટો કાર મિત્રો તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.